તો ઉના ગીરગઢડા તાલુકાના ગ્રામ્ય પંથકની એક મહિલા બુટલેગરે પોલીસ પર ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી હતી. મહિલા બુટલેગરે તેના પતિનું નિધન થતાં ત્રણ બાળકોનું ભરણ પોષણ કરવા દેશી દારૂનો ધંધો શરૂ કર્યો હતો. જોકે પોલીસ મહિલા બુટલેગર પાસે અવારનવાર હપ્તા લેવાના બહાને તેના ઘરે જતા હતા. આ દરમિયાન મહિલાની એકલતાનો લાભ ઉઠાવી ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલ SOG ગીરસોમનાથ બ્રાન્ચના પોલીસ કર્મીએ ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું અને શારીરિક શોષણ કર્યું હતું. મહિલા બુટલેગરના ગંભીર આક્ષેપ બાદ પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો હતો. ત્યારે આ મામલે મહિલાએ સોગંદનામું રજૂ કરી ઉચ્ચસ્તરીય તપાસની માંગ કરી હતી, જેને આધારે પોલીસે કાર્યવાહી કરતા એસઓજીમાં ફરજ બજાવતા સલીમ બલોચ નામના પોલીસકર્મીની બદલી કરવામાં આવી છે.
મેં લવ મેરેજ કરેલો છે, બોડવાની દીકરી છે. લવ મેરેજ કરીને મારે 7-8 વર્ષ થયા. હું મારા ધણીને સાથ દેતી, દારૂનો ધંધો પહેલેથી કરતો આવી ત્યારના, ત્યાંથી એને સાથ દેતી ને અમે બંને આરે દારૂનો ધંધો કરતા. ત્યાંથી મારા ઘરવાળા એક વર્ષ દિવસથી ઓફ થઈ ગયા. પછી મારે આગળ પાછળ કોઈ નહોતું. મારા છોકરા મોટા કરવા હતા, મારે કાંઈ જવાય એમ નથી, પિયરિયામાં કાંઈ જાયા જેવું રાખ્યું નથી, સસરાલમાં કોઈ સાથ દે એવા નથી. હાટું થઈને મેં દારૂનો ધંધો પાછો પકડ્યો. દારૂનો ધંધો કરતાં કરતાં 3 મહિના જેવું થયું. પછી મેં પાછો ચાલુ કર્યો. 3 મહિના બંધ કર્યો તો મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા ને, પછી બંધ કરીને પછી પાછો ચાલુ કર્યો મેં. પછી પોલીસવાળાએ ચાલુ ભઠ્ઠીએ મને પકડી લીધી. પહેલું જ વખત હજી તો ભઠ્ઠી જ ચડાવી હતી ત્યાં જ મને પકડી લીધી.